આજના વિડીયોમાં આપણે એવી ઉપયોગી ટિપ્સ જોઈશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર વન. તો ઘણી વખત આપણી પાસે એવી બરણી કાચની કે પ્લાસ્ટિકની હોય છે જે હોય તો ખૂબ સરસ છે, પરંતુ એમાં આ રીતનું સ્ટીકર લાગેલું હોય છે જે સહેલાઈથી નીકળી શકતું નથી. તો આ સ્ટીકરને આપણે સહેલાઈથી કઈ રીતે કાઢી શકીએ તે જોઈએ. તો તેના માટે આપણે થોડું પાણી લઈએ અને ગેસ પર થોડું પાણી ગરમ કરી લઈએ. હવે આ ગરમ પાણીને આ જે પ્લાસ્ટિકની બરણી અથવા તો કાચની બરણી છે તેમાં ભરી દઈએ. જુઓ, જ્યાં સુધી સ્ટીકર ડૂબે ને એટલા સુધી આપણે પાણી ભરવાનું છે. ત્યાર પછી આને પંદરથી વીસ મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ. પંદરથી વીસ મિનિટ સુધી એમ ગરમ પાણી રાખીશું ને તો આ સ્ટીકર જે છે તે સહેલાઈથી નીકળી જશે. જુઓ, તમે ઇન્સ્ટન્ટ કાઢવા માંગતા હોય તો પણ તે નીકળી જશે, પરંતુ થોડો સમય લાગી શકે છે. જુઓ, તો આ રીતે તમે તરત જ પણ સ્ટીકર કાઢી શકો છો. ગરમ પાણીના લીધે શું થશે કે આ સ્ટીકરમાં જે ગમ લાગેલું છે ને તે ઓગળવા લાગશે અને આ રીતે તમે સહેલાઈથી આ સ્ટીકરને કાઢી શકો છો. જુઓ, જોઈ શકો છો ને ખૂબ જ સરળતાથી નીકળી ગયું છે. હવે આ સ્ટીકર કાઢ્યા પછી ત્યાં જે ચીકણો ભાગ હોય તેને આપણે કઈ રીતે દૂર કરી શકીએ? તો આ જે નેલ પેન્ટ રિમૂવર આવતું હોય ને તેનો ઉપયોગ કરી શકાય. તો આ રીતે આપણે નેલ રિમૂવર લઈશું અને તેના દ્વારા આ આપણે ચિકાસને દૂર કરી શકાય છે. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે રગડવાથી ત્યાં જે પણ ચિકાસ છે તે બધી જ દૂર થઈ જશે. આની જગ્યાએ તમે મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. મીઠું લગાવી સ્ક્રબર ઘસવાથી પણ આ ચિકાસ જતી રહેશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતની પ્લાસ્ટિકની બોટલ દરેકના ઘરમાં વેસ્ટ પડી જ હોય છે, તો તેના પરનું જે આ રેપર હોય તેને આપણે કાઢી લઈએ. ત્યાર પછી અહીં આપણે એક કટ લગાવીશું. તો તેના માટે તમે આ રીતે ગરમ ચાકુનો ઉપયોગ કરી શકો. આ રીતે ગરમ ચાકુ કરી અને કટ લગાવી દઈએ. તો અહીં રેડી છે બાળકો માટેનું પીગી બેગ. જી હા, આમાં તમે બાળકોને પૈસાની બચત કરતા શીખવી શકો છો અથવા તો પરચુરણ જમા કરવા માટે તમે પણ તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે જે પણ પરચુરણ આપણે પાસે એક બે કે પાંચ રૂપિયાના જે સિક્કા હોય તેને આમાં ભરી શકાય છે. બાળકોને પણ આ રીતે શીખવી શકાય છે. મહેમાન કોઈ પૈસા દઈ જાય તો આ રીતે તેમાં તેને રાખતા શીખવી શકાય, બચત કરી શકાય છે. અને આવું બધું તો બાળકોને ખૂબ ગમે. આ રીતે જો તમે બનાવીને આપશો ને તો તે પૈસાની બચત પણ કરશે. અને જુઓ, આ રીતે પૈસા આમાંથી નીકળવાના પણ નથી. જ્યારે આખી બોટલ ભરાઈ જાય ત્યારે આપણે આ બોટલને કાપીને જ આ બધા પૈસા કાઢી શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત બેડશીટ કવરનો સેટ લેતા હોઈએ ને તો એમાં જે આ ઓશિકાના કવર હોય ને તે ઘણા મોટા આવતા હોય છે અને ઓશિકા તે માપના ન હોય તો આ રીતે લૂઝ પડતા હોય અથવા તો તેમાંથી ઓશિકા નીકળી પણ જાય. તો જો તમને સિલાઈ કામ નથી આવડતું, સિલાઈ કરવા નથી માંગતા અથવા તો હાથેથી પણ સિલાઈ નથી કરવા માંગતા, તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આ જેટલું પણ ઓશિકાનો પાર્ટ મોટો થાય છે ને તેને આ રીતે ફોલ્ડ કરી અહીં આપણે ડબલ સાઈડ ટેપ જે આવતી હોય તેનો આપણે ઉપયોગ કરીશું. આ રીતે ટુકડો કરી અને તેને લગાવી દઈએ.
આ ખૂબ જ સરળ એવા આઈડિયા છે જેથી આપણે સિલાઈ કરવાની પણ જરૂર નહીં રહે અને જ્યારે પણ આપણે આ ઓશિકાના કવરને ધોવા માટે કાઢવાના હોય તો સહેલાઈથી તમે કાઢી પણ શકો છો. ત્યાર પછી ફરીથી આ રીતે તેને ઉલટું પલટાવી અને બીજી બાજુ પણ અહીં આપણે બંને સાઈડ ટુ સાઈડ ટેપ લગાવી દઈએ. જુઓ, જેનાથી સરસથી તે ચોંટી પણ જશે અને આ નીકળશે પણ નહીં અને આપણે સિલાઈ ન આવડતી હોય તો પણ આઈડિયા કામ આવી શકે અને બહાર આપણે સિલાઈ કરવા માટે આપવાની જરૂર પણ નહીં રહે. અને જ્યારે પણ વોશ કરવાના હોય તો સહેલાઈથી કાઢી પણ શકો છો. જુઓ, તમે જોઈ શકો છો, સરસ મજાનું ઓશિકાના માપનું જ કવર બનીને રેડી થઈ ગયું છે. તો I hope કે આઈડિયા પણ તમને ખૂબ પસંદ આવ્યો હશે અને તમે કયા ગામ અને કયા શહેરમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો ને તે પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતની કંકોત્રી દરેકના ઘરમાં પડી જ હોય છે, તો તેનો પણ આપણે ઉપયોગ જોઈ લઈએ. તો કંકોત્રીનો આપણે આ ઉપરનો જે પાર્ટ આવે તેનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે તેને બે પાર્ટમાં આ રીતે કટ કરી લઈએ. જો, આ રીતે આપણે એક સરખું કાપી લેવાનું છે. હવે આ બેમાંથી તમે ગમે તે પાર્ટનો ઉપયોગ કરી શકો, પ્લેન પાર્ટનો ઉપયોગ કરી શકો અથવા તો આ રીતના પાર્ટનો ઉપયોગ કરી શકો. અહીં આપણે પ્લેન પાર્ટનો ઉપયોગ જોઈએ. જુઓ, હવે આપણે શું કરીશું, આ જે છે તેને આપણે થોડા લંબચોરસ આકારમાં આપણે રેડી કરવાનું છે, તો થોડું તેને કટ કરી લઈએ, એક સરખો આકાર આપી દઈએ. જુઓ, ત્યાર પછી બંને બાજુ આપણે તેને ફોલ્ડ કરીએ. એક બાજુથી થોડું ઓછું ફોલ્ડ કરવાનું છે, જુઓ આ રીતે, અને બીજી બાજુથી થોડું વધુ ફોલ્ડ કરીએ. આ રીતે આપણે બે પાર્ટમાં તેને ફોલ્ડ કરી દેવાના છે. જુઓ, આ રીતે ફોલ્ડ કર્યા પછી ફરીથી તેને આપણે આ રીતે ખોલીએ અને વચ્ચે જે આ પાર્ટની નિશાની બની ગઈ છે ને ત્યાંથી આ રીતે આપણે તેને થોડું થોડું કટ કરી લઈએ. જુઓ, આ રીતે કાતરથી આપણે થોડું કટ લગાવી દઈએ અને આટલો પાર્ટ છે તેને આ રીતે આપણે વાળી દઈએ બંને બાજુ. જુઓ, આ રીતે વાળી દીધા પછી આ જે બીજો પાર્ટ છે તેને આ રીતે ફોલ્ડ કરીએ. હવે જેટલો પાર્ટ એક્સ્ટ્રા જે દેખાઈ રહ્યો છે ને તેને આપણે કાતરથી આ રીતે કાપી લઈએ. આ રીતે કાતરથી કાપી લેવાનું છે. હવે તેને બહારની સાઈડથી તમે તેને ચોંટાડી શકો અથવા તો આ રીતે ચોંટાડી શકો અને સામેનો પાર્ટ જે વધી રહ્યો છે તેને પણ આ રીતે આપણે કટ કરી લઈએ. જુઓ, અને ત્યાર પછી તેને ગોલાઈમાં કટ કરી દઈએ આ રીતે. હવે આ સામેનું પેપર પાર્ટ જેટલું રાખવા માંગતા હોય તેટલો તમે કટ કરી અને રાખી શકો છો. ત્યાર પછી આપણે અહીં વ્હાઇટ ગ્લુનો ઉપયોગ કરીશું. આ રીતે વ્હાઇટ ગ્લુ લગાવી અને તેને ચોંટાડી દઈએ. જુઓ, આ રીતે આપણે ચોંટાડી દેવાનું છે. ત્યાર પછી આમાં તમે કંઈ એક્સ્ટ્રા લગાડવા માંગતા હોય તો જે કંકોત્રીનો બીજો પાર્ટ હતો તેમાં જે આ રીતનું ડ્રોઈંગ હતું તે આપણે કટ કરી અને લગાવ્યું છે, તો આ રીતનો ફોટો તમે લગાવી શકો છો. ત્યાર પછી જે પણ તમે લખવા માંગતા હોય, બેસ્ટ વિશેષ આપવા માંગતા હોય તે તમે લખી શકો છો. જુઓ, તો અહીં આપણે પાસે એક હોમમેડ કવર બનીને રેડી થઈ ગયું છે. જ્યારે આપણે કંઈ તાત્કાલિક કોઈ મેરેજમાં જવાનું હોય, એન્ગેજમેન્ટમાં જવાનું હોય અથવા તો બર્થડેમાં જવાનું હોય ને તો આપણે કવર લેવાનું ભૂલી ગયા હોય ને તો આ રીતે તમે તાત્કાલિક કવર બનાવી શકો છો અને તમે કવર આપી શકો છો. ખૂબ જ સરસ મજાનો આઈડિયા છે. તો જ્યારે પણ કવર લેવાનું ભૂલાઈ ગયું હોય તો ઘરમાં આ રીતે કંકોત્રી પડી હોય તેમાંથી તમે કવર બનાવી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ.
તો રસોડામાં આપણે આ રીતે ત્રણ અલગ અલગ કપડાં રાખવા જોઈએ. તો આ જે ગાદીવાળો ભાગ હોય ને તેને હું હંમેશા રોટલી વણવા માટે પાટલી નીચે રાખવામાં ઉપયોગમાં લઉં છું, જેથી કે આપણે રોટલી વણતી વખતે આ પાટલી ખસી ન જાય અને સરસ રીતે આપણે રોટલી વણી શકીએ. અને બીજો જે આપણે ટુકડો છે તેને આ મસોતું કહીએ છીએ. તો આ મસોતાનો ઉપયોગ હું ગેસ લુવા માટે, પ્લેટફોર્મ લુવા માટે એ રીતે ઉપયોગ કરું છું. અને આ જે ત્રીજું જે કોટનનું કપડું હોય તેનાથી આપણે વાસણ લૂછી શકાય. વાસણ લૂછવા માટે આપણે તેનો ઉપયોગ કરવાનો હોય છે. તો આ રીતે તમે અલગ અલગ ત્રણ કાપડ રાખશો ને તો રસોડામાં સરસ વ્યવસ્થા જળવાઈ રહેશે અને સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખી શકાય છે. અને હા, હાથ લૂછવા માટેનું નેપકિન હંમેશા અલગ જ રાખવું જોઈએ. મસોતાથી ક્યારેય પણ હાથ લૂછવા ન જોઈએ. અને આ રીતે મસોતું અને રોટલી વણવા માટેની ગાદી અને વાસણ લૂછવા માટેનું કપડું હંમેશા અલગ રાખવું જોઈએ. તો આ આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો અત્યારે લગભગ મોટાભાગના ઘરોમાં આ રીતે કોથળીનું દૂધ જ આવતું હોય છે, જેને આપણે દૂધ કાઢ્યા પછી આ કોથળીને ફેંકી દેતા હોઈએ છીએ. તો તેવું નથી કરવાનું. તો પહેલાં આપણે જોઈએ કે જે પણ વાસણમાં તમે દૂધ ગરમ કરતા હોય તે વાસણમાં આપણે દૂધ કાઢી લેવાનું છે આ કોથળીમાંથી. અને તમે જાણતા હશો કે આ જે કોથળીનું દૂધ આવતું હોય, વધુ ફેટવાળું આવતું હોય, મલાઈવાળું આવતું હોય, તો આપણે તેને તરત જ ફેંકી નથી દેવાનું. તમે તેને એકથી બે મિનિટ માટે રાખશો ને તો તમે જોઈ શકશો કે બીજું પણ તેમાંથી થોડું દૂધ નીકળશે. અને આપણે કહેવાય છે કે એકલું દૂધ હોય, જે ચોખ્ખું દૂધ હોય તેને ક્યારેય પણ ચૂલે ન ચડાવાય, તેને એમને એમ ગરમ ન કરાય. થોડું તો થોડું પાણી તેમાં ઉમેરવું જ જોઈએ. તો તેના માટે તમે આઈડિયા કરી શકો છો. આ કોથળીમાં થોડું એક કે બે ઘૂંટડા જેટલું પાણી તેમાં ઉમેરી કોથળીને સારી રીતે આ રીતે ધોઈ અને તે પાણીને દૂધમાં ઉમેરી શકો છો. જેથી કે શું થશે કે કોથળીમાં જે પણ મલાઈ ફેટવાળું દૂધ રહી ગયું છે તે બધું જ પાછું દૂધમાં આપણે ઉમેરી શકાય છે અને દૂધને આપણે એકલું પણ ગરમ ન કરવાનું હોય તો એ રીતે તમે પાણી પણ સાથે ઉમેરી શકો છો. ત્યાર પછી તેને તમે ગરમ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં આ રીતની બાચકી, જે બોરી કહેવાય તે બાચકી હોય જ છે, તો તેનો આપણે સરસ ઉપયોગ કરીએ. તો અહીં મેં આ રીતની એક બાચકી લીધેલી છે. હવે આ બાચકીના બંને ખૂણાને આ રીતે આપણે ચોરસ શેપમાં કટ કરી લઈએ. જુઓ, બંને બાજુ આ રીતે આપણે તેને કટ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે જે આ પાર્ટ છે તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. જુઓ, આ જે સિલાઈવાળો પાર્ટ તેમાં હોય ને તો તેને પણ આપણે પહેલાં તો દૂર કરી દેવાનો છે અને આ રીતે ચોરસ આપણે બંને સાઈડ ટુકડા કટ કરી લઈએ. જુઓ, ત્યાર પછી આ જે પાર્ટ છે ને તેને આપણે ફોલ્ડ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે અહીં સિલાઈ મશીન જો ના આવડતું હોય ને તો સિલાઈ મશીનની જરા પણ જરૂર નથી. આ રીતે તમે સોય દોરાથી આપણે અહીં તેને ટાંકા લગાવી લઈશું. પહેલાં તો આ રીતે બેથી ત્રણ અહીં ટાંકા લગાવી લઈએ, જેથી કે દોરો ખુલે જ નહીં. તમને સિલાઈ મશીન આવડતું હોય તો સિલાઈ મશીનનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તો આ રીતે હાથેથી પણ તમે સિલાઈ કરી શકો છો.
તો જુઓ, આ રીતે આપણે તેને થોડું ફોલ્ડ કરી અને આખાજમાં આ રીતે આપણે સિલાઈ કરી લઈએ. ખૂબ જ સરસ મજાનો આઈડિયા છે, ખૂબ જ ઉપયોગી છે, દરેકને ખૂબ ઉપયોગમાં આવી શકે છે. જુઓ, આ રીતે આપણે હાથેથી જ સિલાઈ કરી લેવાની છે. ફરીથી આ રીતે આપણે કોર્નર પર ત્રણથી ચાર ટાંકા લગાવી લઈએ, જેથી કે તે સિલાઈ નીકળે જ નહીં. હવે બંને બાજુ બીજી સાઈડ પણ આ રીતે આપણે સિલાઈ કરી લેવાની છે. તો અહીં મેં બંને સાઈડ આ રીતે સિલાઈ કરી લીધેલી છે. હવે આપણે અહીં આપણે આ રીતે માર્કરથી થોડું માર્ક કરી લઈએ, તેટલા પ્રમાણમાં આપણે કાતરથી તેમાં કટ કરવાનું છે. બંને સાઈડ આ રીતે નિશાન લગાવી લઈએ, ત્યાર પછી આપણે કાતરથી તેટલો પાર્ટ કટ કરી લઈએ. જુઓ, આ રીતે તેટલો પાર્ટ આપણે કટ કરી લઈશું. તો મેં અહીં કટ કરી લીધું છે. ત્યાર પછી જો તમારા પાસે લાકડીનો ટુકડો હોય અથવા તો આ રીતે પ્લાસ્ટિકનો ટુકડો હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. અહીં આ રીતે બંને હેન્ડલમાં આપણે તેને અટેચ કરી દઈએ. જુઓ, આ રીતે બંને બાજુ એને અટેચ કરી દેવાનું છે. તો અહીં આપણા પાસે સરસ મજાનું એક બેગ બનીને રેડી થઈ ગયું છે. જ્યારે આપણે કરિયાણાનો સામાન લેવા જવાનો હોય ને તો વધુ સામાન હોય ને તો તે કોઈ બેગમાં ન સમાઈ શકતું હોય તો આ રીતે તમે ઘરે જ બાચકીમાંથી બેગ બનાવી શકો છો અને કરિયાણાનો બધો જ સામાન એકસાથે તમે લાવી શકો છો અને તેને ઉપાડવું પણ ખૂબ સહેલું પડે. આ રીતે હેન્ડલ બનાવ્યું છે તો તે ઉપાડવામાં પણ ખૂબ જ સહેલાઈથી ઉપાડી શકાય છે. ખૂબ જ સરસ મજાનો આઈડિયા છે અને ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.